બહુ મસ્ત પ્રોડક્ટ છે, વૈધ માટેની છે.
ઘડી સાંભળો, 2 જ મિનિટ છે, પછી આપણે બધા.
એ સાંભળો, બોલશો નહીં કોઈ ઘડી.
આ પ્રોડક્ટનું નામ છે સાગરિકા, બરોબર? આમાં જો દરિયા સેવરના જો બધે દોરેલું હોય, બરોબર? આનો મેઇન હેતુ છે વૃદ્ધિવર્ધક માટે. તમે ગમે એગ્રોની દવા લેવા જતા હોય, તમે કહેતા હશો કે મારે વર્ધક માટેની દવા જોઈએ, કુણપ માટેની દવા જોઈએ, બરોબર?
હા,
તો એના માટે સ્પેશિયલ આપણે ઇફકોએ બનાવી છે સાગરિકા.
સાગરિકા.
તો બીજી એગ્રોના દુકાનમાં બાયોવિટાન બાયોઝાઇમનું નામ સાંભળેલું? કોઈ વાપરેલી બાયોવિટાન બાયોઝાઇમ?
હા, બાયો એમ, બાયો એમ પાવર.
હા, બાયોઝાઇમ.
હા, મેં વાપરી.
એમાં સીવીડ કેટલા ટકા આવે?
કેટલા ટકા?
તમે એવું અંદર વાંચેલું બોટલમાં?
ના, વાંચો એમને પાછી જાતી. હા,
20થી 22% સીવીડ આવે અને એના લીટરના ભાવ 700થી 800 રૂપિયા હોય, બરોબર?
નાખી હોય.
આ આપણે લીટરના ખાલી 550 રૂપિયા છે. કેટલા આના?
5.5.
550. આમાં 28% સીવીડ આવે. અહીંયા જો આ લખેલું આપણે આવે ટોટલ સોલ્યુબલ 28% સીવીડ. 28% સીવીડ વાળું એક કઈ કંપની પ્રાઇવેટ નથી બનાવતી, 20થી 22% બનાવે છે અને એના ભાવ ઊંચા હોય છે. આના 550 લીટરના ના તમે ગમે ત્યાં લેવા જાઓ આના ભાવ ફિક્સ હોય. બીજા ધારો કે પ્રાઇવેટ કંપનીનું હોય એ બનાવે છે, આપણે એવું નથી કહેતા કે આપણે એક જ બનાવીએ,
આપણે બનાવી.
બનાવતા હવે.
પ્રાઇવેટ કંપનીવાળા બનાવે પણ એના ભાવ અલગ અલગ હોય. તમારા હારે સારા સંબંધ હોય તો તમારા ઓછા લે, બરોબર?
હા
એની પ્રિન્ટ 1200 1300ની હોય, તમારા હારે તમે નવા હોય તો તમારે 1000 રૂપિયા તમારા પાસે લઈ શકે. આના ભાવ તમારા ફિક્સ 550, એટલે તમે કોઈ દી છેતરાવ નહીં.
હા
કહેવાનો મતલબ એ છે કે આ તમે ગમે ત્યાં લેવા જાઓ તો આના લીટરના 550 અને કોઈ દી તમે ભાવમાં કોઈ દી છેતરાવ નહીં. અને આને તમારે પંપે 50 mlનું માપ રાખવાનું. કેટલું?
અચ્છા.
50 ml માપ રાખવાનું. લીટરના 20 પંપ થાય તમારે. અને 30-35 દિવસનો પાક થાય પછી આનો સ્પ્રે કરવાનો. આમાં તમે 3 રાઉન્ડ આપી શકો સ્પ્રેના, કેમ કે આમાં બાયો પોટાશ 15થી 17% છે. તો ફ્લાવરિંગ જ્યારે આવતું હોય ને એ અગાઉ થોડુંક છાંટી દેવાનું, અને પછી જ્યારે ગમે ત્યારે દાણા જે પણ પાક હોય, તમારે જીરું પાક હોય એના દાણા બંધાતા હોય ત્યારે તમે આનો સ્પ્રે કર્યો, તમારા દાણાની ક્વોલિટી સારી હોય.
હમ.
આપણે યાર્ડમાં વેચવા જતા હોય તો અમુકના ભાવ કેમ ડિફરન્સ આવે, કેમ કે આમાં પોટાશની વધારે એમને વાપર્યું, આમાં પોટાશ વધારે આવે, એટલે આમાં તમારે 3 વખત આને તમે સ્પ્રે કરી શકો. આ ત્રણેય બોટલ તમારે હે ને છંટકાવ કરવાના. આ બધા માઇક્રોન્યુટ્રન આવે, 17 પ્રકારના માઇક્રોન્યુટ્રન આવે, અને આમાં વર્ધક માટેના હ્યુમિક એસિડ અને ફ્લુઇક એસિડ પણ આમાં આવી જાય. બીજું આમાં નેનો યુરિયા, નેનો ડીએપી અને સાગરિકા આ ત્રણેય મિક્સ કરી અને સ્પ્રે કરી શકો.
તારે ભેગું કરી છાંટવાનું.
અને આ તમે ગમે એ દવા, ધારો કે તમે એગ્રો દવા લેવા જતા હોય, પેસ્ટિસાઇડ, ફૂગનાશક, તો આ બધા ભેગું ચાલે.
આ પતાના ઓલે 70 નાખવાનો.
આ રહ્યું બધા ભેગું આ મિક્સ થઈ શકે.
હા હા.
અને આ ક્યાં ઓર્ગેનિક પ્રોડક્ટ છે.
તો જે ઓર્ગેનિક કરતા હોય ને તો પણ આ વાપરી શકો. બીજા કોઈ કઈ પ્રશ્ન હોય તો પૂછી શકો.